વીડિયો ઉતરે મીરા.
પેલા તો પછી ઉરાવ પછી મીરા.
તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. અત્યારે નમસ્કાર. તક આપણે બેકગ્રાઉન્ડ તો અલગ છે, કારણ કે આપણે છીએ અમારા બેનની ઘરે ઉચ્ચા કોટડા. આપણે વાળ ને બાલ ને બધું રેડી કરી નાખ્યું. અમારા ભાણું ભાઈ તાર થાય છે. આ લેવા પણ કઈ હરખું શેઠ શિવ નહીં. કારણ કે અમારા ભાણું ભાઈ કે ભાઈ તમે નવો ફોન લેવા, પણ એ અમને ફોન ભાઈ, કારણ કે અમારા ભાણું ફોન લેવા તે તો ના હતા નહીં, કારણ કે બહાર ભણે એટલે. હા ભાણુભા,
મહિનામાં એક વાર રજા ન મળે, વરમાં વાત રાખવાની.
ભાણુભા રાત દી વધે જ છે.
હવે દેશ પૂર્ણ કરીશ.
તો હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને આજે આપણે ખૂબ મોજ કરવાની છે, કારણ કે અમારા ભાણિયા ભાઈના લગ્ન છે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો હાલો ફેમિલી, આપણે જો પાછા વીઆ છે ધાબા પર, કારણ કે અમારા ભાણી બેન ને બધા તાર થતા, કારણ કે અમારા રીટા બેન ને બધા વહેલા વીઆ તાર કરો.
બપોર થી આવેલા છે.
ત્યાં અમારા ભાણી બેન આવા તાર કરી દીધો.
કાંઈ હારું થોડું લાગે, ત્રણ ચાર કર લુગડા બદલ્યા તારે એક વાર નાઈન ચા.
હજી એક ભાણી બેન કરસાલ જ્યાં તેવાય એમ કર્યું હે.
યાને નહીં રસું ને એ રસું છે.
કારણ કે આવડે હું આપણે ખરીદી કરવા જાય એટલે ખબર છે કેમ થાય આવડે. અને આવડે ઘડીકમાં કઈ વસ્તુ ગમે જ નહીં, જેવું તે વસ્તુ હોય તો આવડે બહુ ધ્યાનમાં ન હોય. આવી રીતના કંઈક તાર કર્યા મારી રીટાબેન.
હતી આમ
હવે તો માથું વાળાવું.
ન્યો. બસ તમે થઈ જવા છે તમારે માથા પર ઓડાડી લેની.
કારણ કે હજી કઈ ડીજે ને એવું કઈ એવું નથી.
હા.
તો જો અમારે એક પાણી બેન હજી બાકી હતા, કારણ કે એ ગયેલા હતા નીચે અમારે,
અમે તાર તો જશે, મારા ભાઈને ગોતી લેશે તો કોમેન્ટમાં કહેજો અમે કેવા લાગીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
કારણ કે એ બેન અમારે નીચે હતા, કારણ કે એ હે કે આના માપના કપડા સાજી ભાઈ કે મેળા જ નહોતા. એ જો અમારા આ બેન.
સપ્લાય ન મળે કે બેસ્ટ મળ્યા, પણ બેસ્ટ મળ્યા કા થોડોક આમ વેટ કરવો પીડ્યો. થઈ ગયું પણ કાંટા પીનું જાય. મમ્મી કાંટા પીના કાંટા પીને હાડી પીને
મોટ બેન જોઈ તાર કરે છે,
આજ હાડી પીને કાંટા પીને
ટીવી જોતા જોતા.
મને તો
હવે જો અમારે રીટા બેન બધાને તાર કરીને છેલ્લે વાર આવ્યો કે તારી
હા, મેં કીધું હવાર હાટું ઈચ્છા છે.
એને તો એ તાર થઈ જાય એટલે બધું એને મેકી દીધો.
હા, ઠેલા ભરીને મેં કીધું, મેં કીધું માર નહીં જોતા કે
હા મોટ બેન તાર થઈ ગયા.
નો હાર આવે તો વખાણ કરવાનું તું તાર.
નહીં, હાચું હાલ લાગે.
હાલ લાગે હો. નહીં નહીં, હાલ લાગે. આ તો ખાલી મસ્તી કરીએ, કારણ કે રીટાબેન મેન છેલ્લે છેલ્લે વાર આવ્યો.
માસી આલ્યો તો હા, હંધાન પેલા તાર પીરાવડાનું 100 વાગ્યાના તાર કરવા બેઠા.
પ્રદીપભાઈ નતો. ચાલો ફેમિલી, થોડા ફોટા શૂટ કરી લઈ. ગોપી બેન આવે. ફેવરેટ સિરિયલ તારી ફેવરેટ છે કે તો તારી કી ફેવરેટ?
વિરાટ વિરાટ.
તો આ કોણ જોવે?
એ આમને આમ ગીરી ફરતી જેમ
ઠીક, ખાલી એમ નજર આવે તારે ખાલી જવા. હારું, ચાલો થોડો ફોટા શૂટ કરી લઈ. તો ફોટા શૂટ તો હજી ચાલુ તો.
પેલા તું રે, પછી ઉરાવ, પછી મીરા રે.
એ તો ભાઈ તો બધા ફાયર કરે છે, કારણ કે હું તો ગમે ના લગ્ન હોય એટલે આપણે તો ફોટા પાડામાં જ હોય ગમે ના.
તું ઓલા કે તું ગમે ના બોલ, તું તાર તું ગમે ના કે.
તો ગમે ના તો ઉભા રહે તો ગમે ના દેખાય, તો ગમે ના ઉભા રહે. વિડીયો ઉતરે મીરા.
તો ફોટો કેવા લાગી કે?
કારણ કે અમારે ભાઈ આવું જોઈએ બધાને, પણ કઈ કઈ બોલે નહીં, બધા એમને ઉભા રહે. બધા એમ ટાટા ટાટા કરતા આવડે ખાલી.
તો ફેમિલી, મારો ગોતીડો પૂરો થઈ ગયો છે ને જો અહીં બધું અત્યારે હું અત્યારે ખોયડો હેરખું મેં મીરાબેન ડિસ્કો કર્યો એન કરજો તો પાવડર નથી દેખાય હો.
હા.
તો હાલો ફેમિલી, આપણે તો જવાનું છે ઘરે અને તો હાલો આપણે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ. તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો આપણે તો અત્યારમાં ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કારણ કે આપણે જવાનું હોય ઝાડમાં. અમારા પટેલનો જો આવી ગયો, થોડુંક મોડું થઈ ગયું કારણ કે ભાઈ પૂજા કરવાનો હતો એટલે હુતા. એટલે અમારો ભાણો ભાઈ રામતા નહીં વરરાજા બેન છે.
કોણ વીડિયો?
એ કોણ છે? વિડીયો કોલ હોય તો ભાઈ આટો થોડો રાખું, કારણ કે અમારા ભાણુભાઈ ને ભાઈ
હાલો જાનમાં.
રીટાબેન આ બેન ત્યારથી ને ગાડીમાં મેકઅપ બીખાઈ દા
એમ પણ ગાડી બાદ આવા નહીં કેતા.
ત્યારે ત્યારે તારે કીટ રાખી સ્પેશિયલ મેકઅપ ની કે.
એક દી થેપેલો કરી દેવાનો, પછી કઈ રોજ રોજ ન કરવાનું કા. એક વાર જ. આ ડીશ મને બા દેવાય આને.
ડિસેમ્બર કોણ છે કા?
આ તું જા. ઓલી રસુ વઈ રસુ ફોન એટલે મીરા જ છે ડીશ. મીરાને બિચારીને ગમે એમાં બેહાડી દે, ગમે એમાં બેસી જાય.
તો હાલો બા ચા પાણી પી બનાવે તો ચા પાણી પીને પછી પાછું આપણે નિહરવાના. બની જાક બા ચા?
હા, સા બની ગયો ને તો રોટલા ઘડી નાખ્યા બાજરાના ને આ તો કઢી કરી, ભાઈને બહુ કઢી ભાવે કે.
ભાઈ તો પણ છે ને એ રાહ નહીં લગ્નમાં.
હા, હવે લગ્નમાં તો કાંઈ કીધું ને કાંઈ, પછી જાય તો કોને ખબર કે હા પૂછ્યું તો કાંઈ જવાબ દીધો નતો. હાવે એ મારા હાટું હંધવાનું મેલ્યું ને તો સા બનાવી. આ તો બધાને રજા માથે બેઠા હતા ત્યાં તો મોડું ઊભું થવાનું, 100 વાગે ઊભું થયા તો એ બધું બનાવી નાખ્યું.
તો હાલો ફેમિલી, હવે ચા પાણી પી લઈએ અને તો બસ આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ રકેબી લઈ આવો.
ને આનો આપણે બીજા ભાગ પાસે બનાવવાનો છે.
સાદું રકેબી.